ગૌકર્ણ મહારાજ યાત્રા કરવા માટે નીકળી ગયા. ધંધુકારીને છૂટો દોર મળી ગયો. હવે ઘરમાં કોઈ રોકટોક કરવાનું ન રહ્યું. 5 નર્તકીઓને પોતાના ઘરમાં લઈ આવ્યો. એટલે અધ્યાત્માર્થમાં કથા કહું તો 5 આસક્તિ આ સંસારમાં છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. એ પાંચે પાંચમાં એટલો બધો ફસાયેલો હતો. એક દિવસ એ પાંચે આસક્તિઓએ ધંધુકારીને જ મારી નાખ્યો. મહારાજાના રાણીના કિંમતી હારો અને કપડાઓની ચોરી કરીને આ નર્તકીઓને વાપરવા આપ્યા. નર્તકીઓએ વિચાર કર્યો કે આ તો કોઈ રાજા મહારાજાના આટલા હેવી દાગીના બીજા કોણ વહાવી શકે, આ મહારાણીના જ છે. અને રાજની ચોરી પકડાણા વગર રહે નહીં, આજ નહીં 5 વર્ષે, અને પકડાય તેથી આપણે જેલમાં જવું પડે. એના કરતાં એક કામ કરીએ, ચોરને જ મારી નાખીએ, એટલે ચોરી પકડાવાનો પ્રશ્ન જ ન રહે. ન રહે બાંસ ન ભજે બાંસુરી. સંધ્યાના સમયે પેલો આવ્યો એટલે ફાંસી તૈયાર જ હતી, લટકાવી દીધો. ફાંસીએ લટકવા છતાં ધંધુકારી મરતો નથી. એક મહાત્મા બહુ સુંદર કહે કે અતિ પાપીને મોત પણ પૂરેપૂરું ખાતી નથી. અતિ પાપી હોય ને એ પછી છેલ્લે ઘર આખું ભેગું થાય ને અગિયારસું માને ને સંકલ્પો કરે કે હે ભગવાન, એક વખત હવે અમે આના વતી આ કરી નાખશું, પણ એને છોડો, એને છોડો. પણ છતાં એ જીવ જાતો અતિ પાપીને. અને મૃત્યુ છે ને મારા ને તમારા જીવનનો અરીસો છે. આપણે કેવું જીવન જીવ્યા, જીવનમાં તો આપણે ડોળ કરી શકીએ, આડંબર કરી શકીએ, હોઈએ કાંઈક ને દેખાડીએ કાંઈક, બધું થાય, પણ મૃત્યુ વખતે કાંઈ છુપાવી શકાતું નથી. એ વખતે અરીસો સમાજને બધું જ દેખાય, કેવું જીવન જીવ્યા છેલ્લી મિનિટે ખબર પડે. ફાંસીએ ચડવા છતાં મૃત્યુ નથી પામતો. સળગતા કોલસા એના મોઢામાં નાખ્યા અને પરિણામે એનું મૃત્યુ થયું. ભયંકર પ્રેત બન્યો. પ્રેત બનીને ભટકવા લાગ્યો. આ બાજુ ગૌકર્ણને સમાચાર મળ્યા, ગયાજીમાં શ્રાદ્ધ કર્યું અને એક દિવસ પોતાના જ ઘરમાં આવીને નિવાસ કરે. રાત્રે પ્રેત બનીને ત્યાં પહોંચ્યો અને રડવા લાગ્યો. પોતાની પાસે ગંગાજળ હતું. ગૌકર્ણે ગંગાજળ છાંટ્યું, પ્રેતને વાચા ફૂટી અને રડતો રડતો કહેવા લાગ્યો, તારો ભાઈ ધંધુકારી પ્રેત બન્યો છું, તારી પાછળ ગયા શ્રાદ્ધ કર્યું, તને નથી મળ્યું? બોલે, આવા તું 100 ગયા શ્રાદ્ધ કરીશ તો પણ મને મુક્તિ નહીં મળે, કારણ કે મેં બહુ પાપ કર્યા છે.